વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે શાકભાજીની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડી કાર્યવાહી કરી છે. એલસીબી ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે બોલેરો પિકઅપ નંબર એમપી તેર જી બી ચોસઠ ચોર્યાસીમાં લીલા શાકભાજીની આડમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે વેગા ચોકડી પાસે બોલેરો પિકઅપ રોકી તપાસ કરતા તેમાં બેઠેલા બે ઈસમો ઝડપ્યા હતા. તપાસ દરમિયાન ગાડીમાંથી શાકભાજીની આડમાં છુપાવવામાં આવેલી કુલ એકસો પાંત્રીસ પેટી વિદેશી દારૂ મળી આવી હતી, જેમાં ક્વાટરિયા બિયર ટીનના કુલ ચાર હજાર આઠસો નંગનો સમાવેશ થાય છે. આ દારૂની કિંમત રૂપિયા છ લાખ બત્રીસ હજાર બસો એંસી હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલા આરોપીઓમાં ગૌરવ ભેરસિંહ ચૌહાણ, રહેવાસી ચાંદપુર કઠીવાડા, તાલુકો અલીરાજપુર, મધ્યપ્રદેશ તથા પિન્ટુ લાલુ ચૌહાણ, રહેવાસી ઇન્દરસિંહ કી ચોકી, અલીરાજપુર, મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે. તેમના પાસેથી બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા સાઠ હજાર, અંગ ઝડતી રોકડ રૂપિયા એક હજાર સાતસો, લીલા શાકભાજી રૂપિયા ચાલીસ હજાર તથા બોલેરો પિકઅપ વાહન જેની કિંમત રૂપિયા આઠ લાખ મળી કુલ પંદર લાખ ચોત્રીસ હજાર ચારસો એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એલસીબી દ્વારા ઝડપી પાડેલ મુદ્દામાલ તથા આરોપીને આગળની કાર્યવાહી માટે ડભોઈ પોલીસને સોંપવામાં આવ્યા છે. હાલ ડભોઈ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.